ઝઘડિયા તાલુકાના ઉમલ્લા નજીક ટ્રકની અડફેટે મોટરસાયકલ સવાર યુવકનું મોત, તેની સાથેના અન્ય ઈસમને ગંભીર ઈજા. ઝઘડિયા તાલુકાના ઉમલ્લા નજીક એક ટ્રક ચાલકે અડફેટમાં લેતા મોટરસાયકલ સવાર યુવકનું મોત થયું હતું, જ્યારે બીજા ઈસમને ગંભીર ઈજાઓ થઈ હતી. ઉમલ્લા પોલીસ મુજબ ગતરોજ તારીખ સત્તરમીના રોજ બપોરના દોઢ વાગ્યાના સમયે ઉમલ્લા ગામે રહેતો કમલેશ તડવી નામનો યુવક ફળિયામાં રહેતા સંજયભાઈ વસાવા સાથે મોટરસાયકલ પર ઘરે આવ્યો હતો અને જમવાનું ટિફિન આપીને ફરી પાછો તેના કામે ગયો હતો. ત્યારબાદ સવા બે વાગ્યાના અરસામાં તેના પરિવારજનોને ખબર મળી હતી કે કમલેશની મોટરસાયકલને એક ટ્રકે અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. પરિવારના લોકો ખાખરીપુરા ઉમલ્લા વચ્ચેના માર્ગ ઉપર ઘટનાસ્થળે દોડી ગયા હતા, ત્યારે ઈજાગ્રસ્ત કમલેશ અને સંજયભાઈને એમ્બ્યુલન્સમાં ઉમલ્લા સરકારી દવાખાને લઈ જવાયા હોવાની જાણ થઈ હતી. ઈજાગ્રસ્ત કમલેશને દવાખાનામાં ફરજ પરના તબીબે મરણ પામેલ જાહેર કર્યો હતો અને તેની સાથેના સંજયભાઈને ગંભીર ઈજાઓ થયેલ હોય વધુ સારવાર માટે રાજપીપળા લઈ જવાયા હતા. ઘટના સંદર્ભે ઉમલ્લા પોલીસે અકસ્માત કરી પોતાનું વાહન લઈને નાસી ગયેલ ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.